ગુડ મોર્નિંગ આજે તો બહુ ઠંડી લાગેલી સવાર સવારમાં. આજે તો બહુ ઠંડી ચાલુ થઈ ગઈ. બે વગેરે મારા હોટલ એકદમ. હમ આ માહીના બૂટ નથી આવતા. આપણે બાંધી દઈએ જરાક ટાઈટ. દેખાતો સાહેબ. આવી ગઈ બૂટ છે હવે આપણે.
આટલા ટાઈટ મોજા છે ને
મારી મમ્મી બૂટ બાંધે છે.
મારા દાદા નહીં આવડે એવું બનતા એમ કે ને.
મારા દાદાને બાંધતા નહીં આવડે.
આજે તો ચાર કપા ગયા હતા તો ભાત કાપવાનું ચાલુ થઈ ગયેલું છે. ને એ કેળામાં ચાર પણ બહુ ઘણી છે. પછી આવીને અમે લાકડા કરી લેવા. સવારે અને સાંજે પાણી ગરમ કરવા જોઈએ છે લાકડાથી.
આજે ચાલ્યા છે માહી રાતે બાલ કપાવા મારા બાલ નથી કપાના પણ
માહેરના બાલ કાપાના છે પણ.
માહીના બાલ કપાના છે મારી ખાલી દાઢી ઝીણી કરવાની છે બસ. ચાલ આપણે ગાડી મળીએ વિડીયોમાં.
હા ગાડી કે બહુ મોટો રસ્તો બાંધવાનો છે. અમારા પછાડી બધું ખોટી કાઢેલું છે. ને હવે આ પેલા બટડાનો રોડ પડ્યો છે. એમાં મારું માથું બહુ દુખતું છે. તો અમે પ્લેન ખરીદવાની વાત કરીએ. ભાઈ ગયો ને. કેસર પર આમ કરી ગયો.
ઓકે હું
ઓકે ને તો.
પૂછતા રહા
આ નીચે દેખાડો આ ભાઈ. હા મોટા લોકો પકડાય. હર હર મહાદેવ હર હર મહાદેવ રો બોલો કાઢો ને.
હર હર મહાદેવ અંદર આવી ગયો બોલ્યો એટલે આવી ગયો તું. સરપંચ આવેલો છે.
હા એ સરપંચ.
ये थोड़ी सरपंच है ये सरपंच होता है कि ये सरपंच थोड़ी है कि।
પેલી ચાચો નો બી વોટ આવી ગયો.
આજે તો માહિર રસ પીવાનો થઈ ગયો ઠંડી ચાલુ થઈ ગઈ ને એને રસ પીવાનું બહુ ગમે. રસ પીવડાવી દીધું.
નીચે જો ભાઈ.